શ્રી વાઘેશ્વરી ધામ ઝાલભાઈની મુવાડીથી અંબાજી પગપાળા સંઘ પ્રસ્થાન. વાઘેશ્વરી ધામ ઝાલભાઈની મુવાડીથી પિસ્તાળીસ જેટલા માય ભક્તો અંબાજી મંદિરે ધજા ચડાવશે. યાત્રાધામ અંબાજી મંદિર દેશ વિદેશમાં પ્રખ્યાત છે, ત્યારે અનેક ભક્તો અંબાજી માતાના દર્શને જતા હોય છે. મા અંબેની અનોખી ભક્તિ મહેમદાવાદ તાલુકાના ઝાલભાઈની મુવાડીથી પણ પિસ્તાળીસ જેટલા માય ભક્તોને કોઈ રોકી શકે તેમ નથી. ધોમધકતા તાપમાં, કાળઝાળ ગરમીમાં પણ માય ભક્તો માતાના પ્રતિ આસ્થા અને શ્રદ્ધાને લઈ પગપાળા કરી માના ધામે આવવા માટે આતુર બન્યા છે. શ્રદ્ધામાં અનેરો વિશ્વાસ હોય છે, ત્યારે આકરો તાપ પણ તેને રોકી શકતો નથી. ઉત્સાહ સાથે બસો પંદર કિલોમીટર અંતર કાપી પગપાળા સંઘ યાત્રાએ જવા માટે તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસ શનિવારે રવાના થયા છે. સંઘમાં ઘણા માય ભક્તો ચપ્પલ વગર પણ આવતા હોય છે. તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ ગુરુવારના રોજ અંબાજી પહોંચી માતાજીના મંદિરે માય ભક્તો ધજા ચડાવી, પૂજા અર્ચના કરી મા અંબેના આશીર્વાદ મેળવે છે અને ધન્યતા અનુભવે છે. આ સંઘ દર વર્ષે ઉનાળાના આકરા તાપમાં પગપાળામાં અંબાના ધામમાં આવતો હોય છે. માની ભક્તિ આગળ ગરમીનું અસ્તિત્વ શૂન્ય હોય છે. સંઘની વિશેષતા દર વર્ષે ઉનાળાના આકરા તાપમાં પગપાળો જતો હોય છે. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.